તંદુરસ્તી માટે લાભદાયી માનવતામાં આવતું નીરો સુરતમાં હવે આરોગ્ય માટે જોખમી બની શકે તેવી ચોંકાવનારી હકીકત સામે આવી છે. સુરત શહેરના સ્ટેશન ચોક વિસ્તારમાં આવેલા બજારમાંથી લેવામાં આવેલા નીરાના નમૂનાઓ ફેલ જાહેર થયા છે. ખાદ્ય અને ઉદ્યોગ નિયંત્રણ વિભાગ દ્વારા કરવામાં આવેલી તપાસમાં જાણવા મળ્યું કે આ નીરો ચોર્યાસી ઓલપાડ નીરા ઉત્પાદન મંડળીમાંથી સપ્લાય કરવામાં આવતું હતું. તપાસ દરમિયાન નીરામાં ધારણ ધોરણ મુજબની ગુણવત્તા ન હોવાને કારણે નમૂનાઓ ફેલ થયા હોવાનું અધિકારીઓએ જણાવ્યું છે. રિપોર્ટ અનુસાર નીરામાંથી જરૂરી ગુણવત્તાનો અભાવ જોવા મળ્યો છે, જે આરોગ્ય માટે હાનિકારક સાબિત થઈ શકે છે. તબીબી નિષ્ણાંતોના જણાવ્યા મુજબ આવો નીરો પીવાથી લીવર પર અસર પડી શકે છે, તેમજ પાચનતંત્ર બગડવાની શક્યતા રહે છે. ઘટનાને પગલે ખાદ્ય વિભાગે સંબંધિત સપ્લાયર અને વેચાણકર્તાઓ સામે કાર્યવાહી હાથ ધરી છે.
Sameep Desai, Food safety officer, Surat મહાનગરપાલિકા.
સાહેબ, શું કાર્યવાહી હાથ ધરાઈ?
સુરત મહાનગરપાલિકા વિસ્તારની અંદર લગભગ છ જગ્યા પરથી નીરાના નમૂના લેવામાં આવેલા હતા અને એનો રિપોર્ટ આવ્યા પછી બે નમૂના સબસ્ટાન્ડર્ડ જાહેર થયા છે. એની ઉપર આગળની કાર્યવાહી કરવામાં આવશે.
અ, સાહેબ, કેટલી સંસ્થામાંથી નમૂના લીધા અને કઈ સંસ્થાના નમૂના ફેલ થયા છે?
છ સંસ્થામાંથી નમૂના લેવામાં આવેલા હતા અને ચોર્યાસી અને ઓલપાડ તાલુકા નીરા અને તાળગોળ ઉત્પાદકની સંસ્થામાંના બે નમૂના સબસ્ટાન્ડર્ડ આવેલા છે. એની ઉપર કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ સાહેબ શિયાળો પોતાના આરાય છે ને ત્યારે આ કા- કાર્યવાહી કરે છે.
કાર્યવાહી તો થતી જ હોય છે ને એની અંદર આયરા આ બે નમૂના નપાસ આવ્યા છે, એટલે એની એની સામે આગળની કાર્યવાહી થવામાં આવશે.
સાહેબ, એવું તો શું આ લોકો ભેળસેળ કે કરતા હતા કે નમૂના કે લોકોના ફેલ થયા છે?
સુગર સુગરનું સ્ટાન્ડર્ડ ડાઉન હતું એટલા માટે એ સબસ્ટાન્ડર્ડ થયા છે.
યાસીન દારા, Divyang News, Surat.